નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. રાજુલાની જે એસ સંઘવી હાઈસ્કૂલમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અભૂતપૂર્વ કાર્યક્રમ. સિત્તેર વર્ષના સમય બાદ રાજુલાની આ સંઘવી હાઈસ્કૂલ ખાતે વિવિધ રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તો આવો જોઈએ આપણે શું છે આ કાર્યક્રમ.
પધારો, ભાઈ પધારો. માતૃ સંસ્થા જિંદાબાદ, માતૃ સંસ્થા જિંદાબાદ. ભારત માતા કી.
રાજુલા શહેરમાં જે એ સંઘવી હાઈસ્કૂલ રાજુલા ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા એક સ્નેહમિલનનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અભૂતપૂર્વ કાર્યક્રમ એટલે કે અમૃત મહોત્સવ, જે સત્તર બાર બે હજાર ત્રેવીસના રોજ રાજુલા શહેરમાં જે એ સંઘવી હાઈસ્કૂલના પટાંગણમાં આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જે બપોરના ત્રણ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે. ત્યારબાદ રાત્રિના નવ કલાકે એક ભવ્ય લોક ડાયરાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ડૉક્ટર જગદીશ ત્રિવેદી, શૈલેષ મહારાજ બાર પટોળીવાળા તેમજ મેરામણભાઈ ગઢવી તેમજ આ શાળામાં અભ્યાસ કરી ચૂકેલા અન્ય કલાકારો પણ હાજર રહેશે. ત્યારે આજે રાજુલા જે એસ સંઘવી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ શાળાના હાલના ભણી રહેલા વિદ્યાર્થીઓ દ્વારા આજે રાજુલા શહેરના મુખ્ય માર્ગો પર જાગૃતિ રેલી અભિયાન યોજવામાં આવેલું, જે રાજુલા શહેરના મુખ્ય માર્ગો ઉપર પસાર થઈ અને વિવિધ સૂત્રોચ્ચાર સાથે આ રેલી પસાર થયેલી. ત્યારે રાજુલા શહેરમાં હવેલી ચોકમાં ન્યૂ મેડિકલ ખાતે આ સમગ્ર રેલીને ઇનાયતભાઈ દ્વારા બાળકોને ચોકલેટ આપીને મોઢું મીઠું કરાવેલું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં હાજર રહેવા માટે તેમજ આ લોક ડાયરો માણવા માટે અને આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આયોજન જે કરેલું હોય તેમાં આપ સૌ રાજુલા શહેરના નગરજનોને તેમજ રાજુલાના નાગરિકોને તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે કોઈ હોય આ શાળામાં ભણી ચૂકેલા હોય તેવા વિદ્યાર્થીઓને હાજર રહેવા માટે શાળા પરિવાર તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા જાહેર નિમંત્રણ પાઠવવામાં આપેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો રૂડો અવસર મારા આંગણે રે લોલ, રાજુલા શહેરમાં રાજુલાના આંગણે, આપણા આંગણે આવો રૂડો અવસર જ્યારે હોય ત્યારે આપણે સૌ અવશ્ય હાજરી આપીએ. ત્યારે આ પ્રસંગે રાજુલાના હાલના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર, આ બંને વ્યક્તિઓએ આ કાર્યક્રમ વિશે શું કહ્યું અને જ્યારે નગરજનોને આ કાર્યક્રમ વિશે હાર્દિક આમંત્રણ પાઠવ્યું. બિન રાજકીય કાર્યક્રમ હોય ત્યારે આવો આપણે સૌ સાથે મળીને આપણા આંગણે આવેલો આ રૂડો અવસર સૌ કોઈ સાથે રહીને દીપાવીએ.
મિત્રો, આવતી સત્તર બારના રોજ રાજુલા શહેરમાં શ્રી જે એ સંઘવી હાઈસ્કૂલમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક સંમેલન આયોજન થવા થવા જઈ રહ્યું છે. મારી ખૂબ ખૂબ શુભકામના હું પાઠવું છું.
જય હિન્દ મિત્રો, હું છું આપનો મિત્ર અમરીશ ડેર. આજે ખૂબ સરસ મજાનું આમંત્રણ આપવા માટે હું અહીં ઉપસ્થિત થયો છું. રાજુલા શહેરની અંદર જે સંઘવી હાઈસ્કૂલ, કે જ્યાં હું પણ ભણ્યો છું અને તમે બધા પણ ભણ્યા છો, આ સ્કૂલની અંદર એક સરસ મજાનું આયોજન શ્રી જે સંઘવી શાળા પરિવાર, ટ્રસ્ટીશ્રીઓ, ગુરુજનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો અમૃત મહોત્સવનું આયોજન કરી રહ્યા છે અને સાથે સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલનનું પણ આયોજન થઈ રહ્યું છે, ત્યારે ખૂબ આવકાર્ય છે. આ કાર્યક્રમ આગામી તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસ રવિવારના રોજ બપોરના ત્રણથી લઈને મોડી રાત સુધી ચાલવાનો છે, ત્યારે આપની ઉપસ્થિતિ આવકાર્ય છે.
સૌને આપના મિત્ર જગદીશ ત્રિવેદીના નમસ્કાર. ખૂબ જ આનંદના સમાચાર છે કે રાજુલા શહેરના આંગણે એક ઐતિહાસિક હાઈસ્કૂલ જે એ સંઘવી હાઈસ્કૂલ અનેક પ્રકારના ચડાવ ઉતારને સહન કરી અને સિત્તેર વર્ષ પૂરા કરે છે, ત્યારે એક અમૃત મહોત્સવ ઉજવાવા જઈ રહ્યો છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને ભેગા કરી અને જે એ સંઘવી હાઈસ્કૂલ રાજુલાનો અમૃત મહોત્સવ સત્તરમી ડિસેમ્બર બપોરે ત્રણથી સાત વિદ્યાર્થીઓનું સંમેલન અને રાત્રે વાળું પાણી કરી અને પછી લોક ડાયરો, અને એ ડાયરાની અંદર તમને હસાવવા માટે અને તમને જીવનમાં ઉતારવા જેવી વાતો કરવા માટે હું આવી રહ્યો છું જગદીશ ત્રિવેદી રાજુલાના આંગણે સત્તરમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સાંજે. તમે પણ બધાય તૈયાર થઈ જજો ડાયરાને મન ભરીને માણવા માટે, અને ખાસ તો ત્રણથી સાતમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલનની અંદર આ શાળાને મળવા અને તમારા સહપાઠીઓને મળવા. Thank you very much.